નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 અર્બન એટલે કે શહેરી વિસ્તારમાં, જેમાં રૂપિયા 1,80,000ની સબસિડીના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. વર્ષ 2024માં ઘર લેનારને મળશે રૂપિયા 1,20,000ની સબસિડી. આજના વિડીયોમાં આ પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 અર્બન એટલે કે શહેરી વિસ્તાર વિશે સંપૂર્ણ માહિતી અમે વિસ્તારપૂર્વક આપને જણાવીશું કે મિત્રો, આ યોજના અંતર્ગત ઇન્સ્ટ્રક્શન શું રહેલા છે, ડોક્યુમેન્ટ શું શું જોશે, તેમજ ચાર સ્કીમમાં અરજી ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, તેમજ આપે અરજી પ્રક્રિયા ક્યાંથી પૂર્ણ કરવાની રહેશે, આમની ઓફિશિયલી વેબસાઇટ શું રહેલી છે, સંપૂર્ણ માહિતી વિશે વિસ્તારપૂર્વક અમે આજ આપને વિડીયોમાં જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ઇન્સ્ટ્રક્શન વિશે. તો મિત્રો, આવાસ અને શહેરી બાબતના મંત્રાલય એટલે કે MOHU એ બધા માટે આવાસની સુવિધા આપવાના સરકારના વિઝનના અનુસંધાનમાં ભારત સરકાર તારીખ 25/6/2015થી પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી એટલે કે પીએમએવાય અર્બન બધા માટે આવાસ મિશનનો અમલીકરણ કરી રહી છે. મૂળ મિશનનો સમયગાળો તારીખ 31/3/2022 સુધીનો હતો, જે 31/3/2022 સુધી મંજૂરી કરાયેલ મકાનોને પૂર્ણ કરવા માટે મિત્રો, તારીખ 31/3/2024 સુધી લંબાવવામાં આવ્યો છે. ભંડોળની પદ્ધતિ અને યોજનાની અમલીકરણ પદ્ધતિમાં ફેરફાર કર્યા વિના સીએલએસએસ વર્ટિકલની માન્યતા તારીખ 31/3/2022 સુધીની હતી, જે મિશન હેઠળ મંત્રાલય ઝૂંપડપટ્ટી રહેવાસી અને આર્થિક રીતે નબળા વર્ગના એટલે કે ઈડબ્લ્યુએસ, ઓછી આવક જૂથ એટલે કે એલઆઈજી અને મધ્યમ આવક જૂથ એટલે કે એમઆઈજી કેટેગરીના અન્ય લોકોની આવાસની જરૂરિયાતને સંબોધવા માટે રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશો કેન્દ્રીય સહાય પૂરી પાડે છે. તો મિત્રો, આ રહેલી છે આમની ઇન્સ્ટ્રક્શન. હવે તેમના પછી મિત્રો વાત કરીએ તો આ યોજના અંતર્ગત આપ ચાર સ્કીમ માટે અરજી ફોર્મ ભરી શકો છો. કઈ કઈ ચાર સ્કીમ રહેલી છે એમના વિશે મિત્રો આપને જણાવું તો લાભાર્થી લેન્ડ કન્સ્ટ્રક્શન એટલે કે બીએલસી, જેમાં સ્કીમનું બીએલસી વર્ટિકલ ઈડબ્લ્યુએસ કેટેગરીના વ્યક્તિગત લાયક ધરાવતા પરિવારોને તેમના પોતાની ઉપલબ્ધ જમીન પર નવા પાકા મકાન બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. બીજું, ભાગીદારીમાં પોષણક્ષમ હાઉસિંગ એટલે કે એએચપી, જેમાં એફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ એટલે કે એએચપી વર્ટિકલ ઈડબ્લ્યુએસ લાભાર્થીને પાકું મકાન ધરાવવા માટે કેન્દ્રીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ શહેરી ખાનગી અને એજન્સીઓ દ્વારા 30થી 45 ચોરસ મીટર કાર્પેટ વિસ્તારમાં વર્ટિકલ એફોર્ડેબલ મકાનો બાંધવામાં આવે છે અને ઈડબ્લ્યુએસ શ્રેણીમાં પાત્ર લાભાર્થીઓને ફાળવણી માટે આપવામાં આવે છે, એટલે કે ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમના પછી મિત્રો, ત્રીજું કે પોષણક્ષમ ભાડાકીય મકાન એઆરએસ, જેમાં એઆરએસ, ઈડબ્લ્યુએસ, એલઆઈજી લાભાર્થીઓ માટે પર્યાપ્ત ભાડાના આવાસ નિર્માણને પ્રોત્સાહન આપશે, જેમાં શહેરી સ્થળાંતર, ઘર વિહોણા, નિરાધાર, ઔદ્યોગિક કામદારો, કામ કરતી મહિલાઓ, બાંધકામ કામદારો, શહેરી ગરીબ વગેરે જેવા લોકોને સ્થળાંતર કરનારાઓ સાથે કામ કરે છે. બજાર વેપાર સંગઠનો, શૈક્ષણિક, આરોગ્ય સંસ્થાઓ અને હોસ્પિટલ ક્ષેત્ર, કોન્ટ્રાક્ટર હેઠળ કર્મચારીઓ અન્ય વચ્ચે. તો મિત્રો, આ ત્રીજું રહેલું છે. હવે છેલ્લું અને ચોથું વાત કરીએ તો વ્યાજ સબસિડી સ્કીમ એટલે કે આઈએચએસ. તો મિત્રો, પીએમએવાય અર્બન 2.0ની ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ આઈએચએસ વર્ટિકલ હેઠળ સબસિડી તારીખ 1/9/2024ના રોજ મંજૂર અને વિતરિત કરવામાં આવેલી હોમ લોન પર અથવા તો તેમના પછી ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજીના મકાનોની ખરીદી, પુનઃ ખરીદી, બાંધકામ માટે પાત્ર લાભાર્થીઓ આપવામાં આવશે. અનુક્રમે રૂપિયા 23 લાખ, રૂપિયા 24 લાખ અને રૂપિયા 29 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજી કેટેગરીના પરિવારોને આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર ધરાવે છે. તો મિત્રો, આ એટલા ચાર સ્કીમ અંતર્ગત જેટલા મેં જણાવી એ પ્રમાણેની પાત્રતા ધરાવતા વ્યક્તિઓ આ યોજના અંતર્ગત ફોર્મ ભરાવી શકશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન એટલે કે શહેરી વિસ્તારમાં 2.0 માટેના જરૂરી ડોક્યુમેન્ટ અરજદારે શું શું રજૂ કરવાના રહેશે? તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ તેમજ અરજદારની સક્રિય બેંક ખાતાની વિગત, એટલે કે ચાલુ ખાતું હોય તેમજ આધાર કાર્ડ સાથે લિંક હોવું આવશ્યક રહેશે. આવકનું પ્રમાણપત્ર એટલે કે પુરાવો તેમજ જાતિનું પ્રમાણપત્ર, જેમાં એસસી, એસટી અથવા તો ઓબીસીના કિસ્સામાં, તેમજ છેલ્લું જમીનના દસ્તાવેજો એટલે કે બીએલસી વર્ટિકલના કિસ્સામાં. તો મિત્રો, આ છ ડોક્યુમેન્ટની રજૂ કરવાના રહેશે અરજદારે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે અરજદારે આ સ્કીમમાં ફોર્મ ભરવા માટે ક્યાંથી અરજી કરવાની રહેશે? તો મિત્રો, pmaymis.gov.in પર જઈ અને અરજદારે આ યોજના અંતર્ગત લાભ મેળવવા માટે અરજી કરવાની રહેશે.